એને જરા પણ તકલીફ ન પડવી જોઈએ. હા, માથા પણ દઈ દેતા એના માટે જ્યારે જરૂર પડતી ત્યારે. એને ભૂદેવો યુદ્ધમાં લડ્યા છે એવાય અદ્ભુત દાખલા હું વચ્ચે લઈશ તમને. પણ કહેવાનો અર્થ એ છે કે વર્ષોથી અહીંયા સમાજ છે એ બધો આમ જૂનું થઈ ગયેલો પડ્યો હતો, અને કોઈ પણ નાનામાં નાનો ભૂદેવ હોય અને દીકરી બાના કે દીકરાનો કોઈ પણ લગ્ન કે સંબંધ દીકરીનો કરવો હોય તો એને ક્યાંય ન જવું પડે. એના માટેની વાત સમગ્ર સમાજની આમ તો જવાબદારી આવે, પણ એમાંય મહાદેવ દાદાને એમ થયું કે અમારો સમાજ છે, અમારો તાલાળા તાલુકો છે ઉમરેઠીના, તો મારે જ એના માટે કંઈ કરવું છે. મહાદેવ દાદાને જોરદાર તાળીથી એકવાર વધાવો. બોલે અને જીવે બે. અને બીજી વાત ઈ, બોલે છે એવું જીવે છે, જીવે છે એટલું જ બોલે છે ને ઈ બહુ અઘરું. કહેણી મિશ્રી ખાંડ હે, રહેણી તાતા લોહ. વાતો કરી નાખવી બહુ હેલી, પણ ઈ જે આર પાર ઉતરી જવું ને બેલેન્સ રાખીને, ઈ આ યુગમાં ઈ બહુ મોટી વાત છે, બહુ અઘરું છે. હા, એટલે દાદા કે હું ગમે ઈ, આ તો આ તો બધા દાતાઓ છે અને સારું કામ હાથમાં લઈને મને મુક્તાનંદ બાપુ બહુ સારું કીધું. દાદા હમણાં મારા ગુરુ મહારાજ ચાપરડા મુક્તાનંદજી બાપુ ઈ કે ખાલી હારા એકવાર અખતરો કરી જુઓ, આદરી જુઓ, બીજા માટે પોતા માટે આદરવામાં હિસાબ પેલા કરજો ઈ કે, નકર કાંઈ નક્કી નહીં ભેળું થાય કે ન થાય. પોતા પોતાનું જયારે કરો ત્યારે હિસાબ કરીને કરો, પણ જયારે સમાજ માટે કાંઈક આદરો ને ત્યારે કોઈ હિસાબ માંડ્યા વગર આદરી દેજો. આખું અસ્તિત્વ અને અખિલ બ્રહ્માંડનો માલિક ન જોડાઈ જાય તો કે આ સંતના શબ્દો તમે યાદ રાખજો ભલા માણસ, આ બહુ મોટી વાત છે. એટલે દાદા તમે આ અદ્ભુત સમાજ માટે જે તમે ઋણ ચડાવવાને બદલે આપ સમાજ માટે ઋણ ચડાવો છો, ઋણ ઉતારવાને બદલે તમારું ઋણ તો ઉતરી ગયું, પણ એ ખૂબ અભિનંદન ને વંદન છે દાદાને. એમાં આપણે જેટલું આપણાથી થાય આ યજ્ઞમાં, અને ત્રણ દિવસનો મહારુદ્ર યજ્ઞ તાલાળાની પાવન ભૂમિમાં કથા છે, સમાજ તો બનશે જ, ભાગ્યશાળી હશે એ આપી તો દેશે જ, પણ આ યજ્ઞ છે ને એ બહુ નાની વસ્તુ નથી. કેટલાય વિઘ્નો આ તાલુકા ઉપર આવવાના હોય ને એને ફેંકીને દરિયામાં નાખી દે, એ મહારુદ્ર યજ્ઞની તાકાત છે. એટલે ભાગ્યશાળી હોય આ મંડપમાં આવી શકશે સાત દિવસોમાં ને આ ત્રણ દિવસના યજ્ઞમાં. હા, એટલે કહેવાનો અર્થ મારો ઈ છે કે ખાસ પ્રોગ્રામ આપણો ઈ છે, હું તમને આનંદ કરાવીશ. મારી પાસે જે વાતો ગીતો ઈ મોજ યુવાનોને મજા આવે એવી બધી વાતો, મનોરંજન પ્યોર નહીં પણ મનોરંજન સાથે કંઈક મળે એ વાતો અમે કાયમ કરી છીએ, આપ જાણો છો, એ કરશું જ. પણ વધારે ગાવ ત્યારે ગોળ રૂપે અથવા લખાવીને જેટલું આપો એટલું ઓછું. કાયમ હું એટલું બધું નથી કહેતો, પણ આજ બહુ કહીશ કે તમારાથી જેટલું અપાય એટલું દીધા જેવું છે. ભૂદેવોને આપવાનો મોકો મળે એ નો ભૂલીને, એટલે દાદો સોમનાથ આપણા ઉપર રાજી રહે, એ વાત હાવ હકીકત છે. હા, એટલે એ સમાજ માટે સમાજ બનતા વધવું જોઈએ, મારું કહેવાનું ઈ છે. એટલું આપણે અહીંયા ગોળ રૂપે કે લખાવીને જે આપે છે એને ખૂબ ખૂબ વંદન કરું છું. મુસ્લિમ ભાઈઓને ફરી ફરીને અભિનંદન અને વંદન કરું છું કે આવું તમે આ આ એક ઉદાહરણ છે, એકતાનું પાર પાડ્યું છે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને લોક સંસ્કૃતિની વાતો જેણે સારું કર્યું છે એની વાતો કરવા માટે આવ્યા છે. કૃષ્ણા વિડીયો અહીંયા આ લાઈવ છે, કૃષ્ણા વિડીયો આમરા આમરાસ ને આમળાસ આંબળાસ આંબળાસથી કૃષ્ણા વિડીયો વાળા મિત્રો સરસ મજાનું લાઈવ કરી રહ્યા છે. અમે કદાચ અહીંથી બોલવામાં એમ કહી કાલે એકચ્યુઅલી મેં એમ નહોતું કીધું તો વિડીયો બતાવે કે તમે આમ જ કીધું માટે માફી માંગો. માતાજી આપણને એવું ન થવા દે કોઈ દી. પણ કહેવાનો અર્થ મારો કે એ સરસ મજાનું ઉતારીને રાખશે, વર્ષો સુધી રહેવાનું છે, એટલે એમને હું અભિનંદન આપું છું. એટલે જ્યાં જ્યાં મિત્રો સરસ મજાના બધા બેસી ગયા, માતાઓ બહેનો આપ બધા આ બાજુ ઊભા છે, એમણે નક્કી જ કર્યું છે કે આજ ઊભા ઊભા પ્રોગ્રામ, હમણાં આ બાજુ આવવા નથી થયું એટલે કા શરૂઆતમાં બહુ પ્રોગ્રામ કર્યા આમાં. હા, તાલાળા તાલુકો અડીખમ તાલુકો છે, અહીંયા બધું આવે, તાલાળાવાળાને ક્યાંય જવાની જરૂર નથી, બધું અહીંયા આવે છે. કેવું સારું હું હું આવ્યું છે, કેન્દ્ર અહીં વયો આવવાનું છે. હવે આ બહુ મોટી વાત છે હો, મોટી વાત છે. આ તમારું તપ કેવડું હોય છે, જો આ તાકાત તપની છે ને. હા, શ્રીબાઈ નો આશ્રમ છે અહીંયા, અહીંયા નારાયણ આવ્યો તો દાદા, તો હવે આ બધું તો આવે જ ને. આ બહુ મોટી વાત છે હો. હા હા, એટલે જીતુ દાદા એ ટૂંકમાં પણ ખૂબ અદ્ભુત મજા કરાવી ને એવા પવિત્ર ભૂદેવ છે, ભોળા છે, એને હું જોઉં ત્યારે એમ જ થાય કે આને પગે લાગી લો, કઈ મોજ આવી જાય ને આશીર્વાદ આપી દે. જીતુ દાદાને જોરદાર તાળીથી એકવાર વધાવો. એના દ્વારકામાં એમના નામનો જીતુભાઈ દ્વારકા વાળા રોડ છે હો, બહુ અઘરું છે આ. કરોડોપતિ કેટલાય ગોટો વળી ગયા, એના નામનો રોડ ન થાય, પણ એના માટે પવિત્ર ભૂદેવ જીતુ દાદા જેવો હોય તો થઈ શકે, એના નામનો રોડ છે દ્વારકામાં. દાદા વંદન છે તમને. અમારા રાજા મામા જે મામા ભાણેજની મોજ લખ્યું છે એ હાસ્ય સંચાલનને ખૂબ મોજ કરાવીને હજી ઘણી બધી મોજ કરાવશે, એને જોરદાર તાળીથી એકવાર વધાવી લઈએ આપણે. અમે મજા કરાવવા આવ્યા છે ને, પ્યોર બિલથી નહીં, પ્યોર દિલથી આવ્યા છે અહીંયા. પૂછી લેજો દાદા, બરોબર છે દાદા? પ્યોર દિલથી. હા, બિલ તો અમે કાયમ માતાજીની કૃપા છે ભોળાનાથની ખૂબ લઈએ છીએ. આજ તો દિલથી આવું છે. આવો પવિત્ર આવો આવો ગોવાળ કેદી વાંભ કરે, અમે રાહ જોતા હોય. મહાદેવ દાદા જેવો ગોવાળ કેદી વાંભ કરે અને કેદી હળી કાઢીને પૂગી જાય. એ બહુ મોટા અને હારો હારા બરકવા વાળા નથી મળતા. પૈસા બહુ થઈ જાય બેકું મૂકી હગાય, બહુ હોનું થઈ જાય ખાના ખોલાવીને મૂકી હગાય, જમીન ઘણી થઈ જાય કોકને વાવવા આપી હગાય, પણ હૃદયની વાતો મૂકવાના ઠેકાણા બહુ ઓછા મળે છે. એ તો એવા ઠેકાણા હોય ત્યારે થાય. અને આ બેઠેલા યુવાનોને કહીજો બેહી જોઈએ એવા પાસે કરોડોપતિ હોય ને ગબી જેવા મોટા કરીને બેઠા હોય ને એને કઈ શેટો રહેજે, મને પનોતી ચડી છે, એની પાસે નો બેહતા કોઈ દી. ઈ વાત એટલી જ. હા, મિત્ર કરો તો હારા કરજો ને એકલા રહેજો. માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એના કરતા એકલા રહેજો. હાવ એવા મિત્રો ન કરતા. આ મર્દોની ભૂમિ છે, આ દાતારોની ભૂમિ છે, આ સુરવીરોની ભૂમિ છે, આ તપની અને જપની ભૂમિ છે, યજ્ઞોની ભૂમિ છે. ઘણા વાતો કરતા હોય આજના યુગમાં કે આ યજ્ઞ ને આટલું ઘી ને આટલા જવ ને તજ ને આ બધું હોમી દેવામાં આવે છે, હોમ આ યજ્ઞો થાય છે, એનું શું પરિણામ? એ તો વિદ્વાનોને તો છે જ, એના જવાબ આપતા જ હોય છે, પણ એમને ખબર જ નથી કે જે વસ્તુ સૂક્ષ્મ જેટલું થઈ જાય છે, યજ્ઞમાં હોમાઈ જાય. એક યજ્ઞમાં હોમેલું ને એક કોકને આપેલું કોઈ દી વ્યર્થ જાતું જ નથી. જેટલું યજ્ઞમાં હોમાય થતા થતા જેટલું સૂક્ષ્મ થાય એટલું જ વેરાટ બની જાય છે. યજ્ઞમાં જેટલું સૂક્ષ્મ થઈ જાય ને હોમાઈ જાય એ વેરાટ બનીને મારું તમારું રક્ષણ કરે છે. અને સૂક્ષ્મ કેટલું વેરાટ થાય એ કોરોનાએ આપણને પાકું પાછું દેખાડીએ દીધું. એમ કહે છે કે પાંચ ગ્રામ છે આખા વિશ્વનું કોરોનાના કીટાણુ ઓલા ભેળા કર્યા હોય જંતુ, તો વૈજ્ઞાનિકો કહેતા હતા પાંચ ગ્રામ છે. પાંચ ગ્રામે હાથ અજબને ઘુમરે નાખી દીધા ને ઘર ભેળા કરી દીધા ને બધાને. કહેવાનો અર્થ, જેટલા તમે યજ્ઞ કરો, જેટલું સૂક્ષ્મ એમાં થાય, જેટલું ઘી હોમાય સૂક્ષ્મ થયું એ સીધું જ વેરાટ બને છે. અને આપણે ત્યાં જે ભૂદેવો યજ્ઞો આ ગામો ગામ થતા હતા, તેથી આપણે કેટલું આયુષ હતું, આપણું પ્રદૂષણ નહોતું થતું, ગામો ગામ યજ્ઞ થતા હતા, ઘી હોમાતા હતા. અને આ બધું આપણે નહીં કરી તો બધાય આપણે હિતેરે પૂગી ગયા છે. હિતેરની અંદર એ આમ સરેરાશ કહી, બાકી તો અટાણે અઢાર વર્ષના પંદર વર્ષના બાળકો એટેક આવી જાય. અને આપણે આમ માનીએ છીએ કે આપણે એકચ્યુઅલી એકવીસમી સદીમાં તો હરણફાળ પીડી છે, એટલે આગળ આવ્યા પાછા ગયા એ નથી સમજાતું. ત્રીસ વર્ષ નીહરી ગયા જિંદગીમાંથી, એ ક્યાં જાય? સો વર્ષ તેને હિતેરે પૂગી ગયા ને, આમ સરેરાશ હિતેર મને લાગે છે. મારી ઉંમરના તો હવે હિતેરે તો ત્યાં તો પછી આમાંથી માગશે, હવે જટ આવી જાય તારું, હવે ખાવું હું હું ન ખાવું એવું થઈ જાય. તો કહેવાનો અર્થ એટલો છે કે આપણા જે વેદો છે, આપણા શાસ્ત્રો છે, આપણા ભગવાન છે, ભગવાન કૃષ્ણ કનૈયા માટે હું કાયમ બોલ્યો છું કે કેવો પ્રેક્ટિકલ ભગવાન ભણાવી ગયો આપણને. નકર તેથી ભગવાન કૃષ્ણ આમ કરીને સુદર્શન આમ કરીને અઢાર અક્ષણી સેના બધું જે કરવું હોય થઈ જાય. એ તાકાત એનામાં હતી, એમાં કોઈને શંકા નહીં રાખવાની. પણ ઈ ન કર્યું. એને અર્જુનને કીધું કે હું હારવાર લડવા તો નહીં પણ હથિયારે હાથમાં ન લઉં, નકર તેથી ભગવાને સુદર્શન ચક્રથી બધું મહાભારતમાં રેડી કરી દીધું હોત. તો આજે આપણે પાકિસ્તાન કે ચાઇના વાળા આવે હુમલો કરવા, તો આપણે આમ કરવાનું ને, હે ભગવાન, પછી આપણી શ્રદ્ધા હું નો આવે દશા શું થાય? એ તો શ્રદ્ધા ઉપર હોય ને, એવો વિશ્વાસ તો ક્યાં લેવા જાવ? તો આવે, પણ ન આવે તો ચાઇના વાળા પાકિસ્તાન વાળા આપણું પૂરું કરી દે ને. પણ એને શું કર્યું? નહીં, તારે જ બધું કરવાનું, તારે તારે જ ચલાવવાનું બાણ, તારે જ મારવાના, તારે જ હથિયાર લેવાના, બધુંય તારે કરવાનું, તારું રક્ષણ બધું. બાકી હું તારી હારો હાર હરો હર ઊભો છું અર્જુન. તમે કેવ કેવા પ્રેક્ટિકલ ભણાવવા વાળો આવો ભગવાન ક્યાં મળે? એ દ્વારકા વાળો બધુંય તારે કરવાનું ને, હું હથિયાર જ ન લઉં પછી પૂરું ને, પણ સૌ તારી હારે. આ તાકાત છે અને એ આપણી સનાતન પરંપરા છે. કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી, તેથી મારા ભારતમાં સનાતનની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા, નાલંદા, ને એ તાકાત ભારત વર્ષની ધરતીની છે. આપણી.